ચકલીઓની પ્રજાતિમાં સૌથી જાણીતી પ્રજાતિ એટલે આપણી ઘરચકલી છે, પરંતુ ચકલીના કુટુંબમાં ઘણી અન્ય પ્રજાતિઓ પણ જોવા મળે છે. ચકલી સામાન્ય રીતે નાની, મજબૂત શરીર, ગોળ પાંખો અને ટૂંકા પૂંછડાવાળી હોય છે. તેઓ સામાન્ય રીતે ભૂરી અને ભૂખરી પાંખો ધરાવે છે, જેમાં ધબ્બા અને બિંદા હોય છે. ચકલી અત્યંત અનુકૂળ પક્ષી છે અને તે શહેરી વિસ્તારો, ખેતીવાડી વિસ્તાર અને જંગલોમાં મળી આવે છે. તેઓ માનવ વસાહતો આસપાસ પણ જોવા મળે છે. તેમનો આહાર મુખ્યત્વે બીજ છે. તેઓ જંતુઓ પણ ખાય છે. ચકલી સામાજિક પક્ષી છે અને ઘણીવાર ટોળામાં જોવા મળે છે. તેઓ તેમના કલબલાટ અને ગાવાના કારણે જાણીતી છે. જંગલી ચકલીના માથા પર કોફી રંગનું તિલક હોય છે. આ પ્રજાતિ ઘરમાં રહેતી નથી, પરંતુ બગીચા અને ખેતરોમાં જોવા મળે છે. ચકલી સામાન્ય રીતે વસંત ઋતુમાં પ્રજનન કરે છે, પરંતુ તે ચોમાસામાં અને ઉષ્માયુક્ત વિસ્તારોમાં પણ કરે છે. પ્રજનન મોસમ સામાન્ય રીતે માર્ચથી ઓગસ્ટ સુધી ચાલી શકે છે. ચકલીઓની સંખ્યામાં ઘટાડો થયો છે, કારણ કે તેમનું રહેઠાણ નષ્ટ થઈ ગયું છે અને કૃષિ પ્રથાઓમાં ફેરફાર આવ્યો છે. માદા ચકલી સામાન્ય રીતે ત્રણથી ચાર ઈંડા મૂકે છે. આ ઈંડા આછા સફેદ અથવા હળવા છીકણી રંગના અને નાના ડાઘવાળા હોય છે. ઈંડા મૂક્યા પછી માદા ચકલી લગભગ અગિયારથી ચૌદ દિવસ સુધી તેને સેવે છે. ચકલીનું બચ્ચું ચૌદથી સોળ દિવસ સુધી માળામાં રહે છે, જ્યાં તેમની માતા અને પિતા બંને તેને ખવડાવે છે. તેઓ મુખ્યત્વે જંતુઓ અને નરમ ખોરાક આપે છે, જેથી તેઓ ઝડપથી વિકસે. ચકલીઓના સંરક્ષણ માટે ચકલી ઘર લગાવવા ખૂબ જરૂરી છે.